આજરોજ રાજકોટ સહિત સમગ્ર દેશભરમાં 2જી ઓક્ટોબર નિમિત્તે ગાંધી જયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના કૃષિ મંત્રી અને રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલે ગાંધી જયંતીની ઉજવણીમાં ભાગ લીધો હતો. રાજકોટના જ્યુબિલી ચોક ખાતે આવેલ મહાત્મા ગાંધીની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યો. આ તકે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, મેયર સહિત ભાજપ પ્રમુખ તેમજ કલેક્ટર પ્રભવ જોશી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ગાંધી મ્યુઝિયમ બહાર કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા સફાઈ કરીને સ્વચ્છતા હી સેવા અભિયાનનો સંદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં વેચાઈ રહેલા બોગસ બિયારણ મામલે નિવેદન આપતા જણાવ્યું હતું કે જામજોધપુરના ખેડૂતોનો પ્રશ્ન મારા ધ્યાન પર આવ્યો હતો, જે બાબતે તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. નકલી બિયારણ અંગે અધિકારીઓ દ્વારા સમયાંતરે તપાસ કરવામાં આવતી જ હોય છે.
આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી છે. આ પ્રસંગે આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારતનું જે અભિયાન 2014થી શરૂ કર્યું છે, એ સ્વચ્છ ભારત અભિયાન સંદર્ભે આજે સ્વચ્છ ભારતનો કાર્યક્રમ છે. સાથોસાથ ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ છે. દેશભરમાંથી ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરો સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેશે. ઉપરાંત ખાદી ખરીદી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીનું જે સ્વપ્ન હતું એને સિદ્ધ કરવા માટે પ્રયત્નો કરશે.